રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
અને આપણે આ ચેનલમાં વિડીયો લગભગ ઘણા દિવસ થઈ ગયા તેનો મેલો જ નથી, કારણ કે ટાઈમ મળતો જ નતો. એક ચેનલનો માંડ વિડીયો બનતો હતો અને કાંઈક આ બાપાની દવા દવાખાના તોડામાં કાંઈક હમણાં માંડવું હતો માતાજીનો પાનબાઈનો, એટલે બધી ભેરું થાય એટલે પછી આ એક વિડીયો માંડ શૂટ થાય અને એક ચેનલમાં મેલી.
નવરા જ નથી થતા કે એક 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 બનાવવાનો હોય તો એક નથી બનતો, બે વિડીયાની તો ક્યાં વાત કરવી.
એકને માંડ માંડ ટાઈમ મળે એટલે ઝાઝા દિવસ પછી આમાં વિડીયો આજ.
હા, તો પર એમ થાય કે મેં થોડુંક અને ટેમ લઈને અને વિડીયો બનાવ્યા, વિડીયો જોવા વાળા વાઈટ જોતા છે કે આવડાની વિડીયો કેમ નથી મૂકતા, એટલે એ હાટો થઈને પછી બનાવવા જ પડે.
હા, કેમ નથી મેલતા,
ગમે એમ ઘડીક ઘડીક નવરા થઈને થોડું ઘણું બોલીને બનાવવા પડે.
એટલે એક વિડીયો બનાવતા હતા અને એક ચેનલમાં મેલતા હતા. ઓલીમાં આમાં આપણે વિડીયો મેલો જ નથી, તો કીધું આજ જાજા દિવસે એકાદો વ્લોગ પાછો મેલી દઈ અને થોડા વ્લોગ ઓછા થોડાક આવશે તો માફ કરજો અને ઓલી ચેનલમાં જોઈ લેજો, બરાબર?
હા, નથી.
કારણ કે બાપા બીમાર રહ્યા એટલે પછી કાંઈ નેઠો ન હોય આ ચેનલમાં વિડીયો બને કે ન બને, બને તો આવશે, ન બને
વાયકામ કાઢી
હા, નહીં નહીં આવે.
નહીં આવે, બાકી ઓલી એકમાં આવશે. એમાંય ક્યારેક ક્યારેક તો હમણાં ખાલું એક હોઈ ગયું હતું.
જો, હા, એટલે જો આપણે મસાલિયો લસણ
ને શું હાલે, મસાલિયું મરસા ખાંડીને ભરી હોય.
બે માં મરચું પીરું, આમાં રાઈ, જો હળદર ને જીરું ખાંડેલું, વચમાં મીઠું.
હમ આવું કામકાજ હાલે છે. અને મરચું તો ખાંડવાનું હોય, કારણ કે મિક્સરમાં ઓલું કરે પણ મિક્સરમાં તો એ ન જામેલું હોય, ખાંડી વાળે
બા એમ કે મિક્સરમાં કા ન કરાય, કે એમાં કે હવા દુયો જાય, ખાંડો લાવો કીધું ખાંડી વાળું.
એટલે પછી ખાંડે ખાંડે.
બા ખાંડી, આપણે ક્યારેક જ ખાંડવાનું થાય. આ તો હું નવરા હતી, કીધું લાવો હું મરચું ખાંડી વાળો, તો બીજું કઈ કામ હતું નહીં.
અહીંયા જો કાસે કાસું કંઈક ખાવામાં આવે. શું હે?
ઢોકળી
ઢોકરી બનાવી જો ભાઈ, ઢોકરી બનાવી. ઢોકરા
બનાવે ને બા, એટલે એમ કહેવાનું જાજો બનાવજો, એટલે આ મજા આવે ખાવાની.
ઢોકરા ખાય છોકરા હે. હમ
આ મરચું ના ખા, તીખું લાગે.
તીખું લાગે તો આજ બનાવવાનું છે ઢોકરીનું શાક.
હા, હજે તો આમાં હે, હજે બા બનાવે હે.
આટલી બધી તમે ખાઈ જશો, શાક કેટલું બને?
આજે આટલી બધી તો હે, બા આટલીનું જ બનાવે.
ઢોકરીનું શાક બનાવવાનું. ઢોકરી તો બનાવી નાખી, પણ હવે શાક વઘારવાનું. તો બા મોરે હે ટમેટા, ટમેટા મોરે હે. ને હાલે હાલે ગઈ ઠાન માથે ઓઢે કે ન ઓઢે એમાં કાંઈ ન ફેર. મારે પછી એવું બહુ આનું શાક બનાવવાનું,
હા, બનાવ્યું ઢોકળું તમારે આવ્યું
શું કરે? આલો ખાવી હોય તો.
મારે નથી ખાવું.
એ તો આમ થઈ ગઈ. રામ રામ, જય માતાજી બધાને.
ત્યાં ખાવી છે, ગાડી બનાવી.
હમણાં ઢોકળીનું બનાવ્યું જ નથી. કાં રીંગણાનું હોય કાં બટાકાનું હોય.
હમ
હમણાં રીંગણાનું બંધ કર્યું, તડકો હે ને, રીંગણાનું શાક ઓછું કરી નાખો.
તડકાનું રીંગણાનું ઓછું ખાય,
પછી બાપાને પાછ દવા પીવાની, બાપા કે મારે રીંગણાનું કે શાક ખાવું જ છે, એટલે બાપાને ના પાડી.
એને ભાવે બહુ પણ પછી નડે.
લાવો ખાઈ લે. એમ મસ્તીની બની હો, ખાઈ મરચું પોસી પોસી હારી બે બટી કે હું ઉમરે હું આ બારી રે ભાઈ.
ઉમરે ન ખવાય, ઉમરા ઉપર ન ખવાય.
હલો હંધે ઢોકરી ખાવા હારી બીની હો, મસ્તીની બાય બનાવી.
બાએ જો આમાં વઘાર તો નાખી દીધો છે અને ઢોકળી તો સડેલી જોઈએ એટલે ખાલી આમાં નાખીને ઘડીક રહેવા દેવાની. એમાં એવું થાય શાકનું પાછું હમણાં સિંધાભાઈ બકલ વેચવા નથી જતા, આમાં રણજીત નથી જતો, એટલે પછી એ લગ્નમાં પડી જાય. એમાં રણજીત માંડવો હતો ને એવું બધું હતું, એટલે પછી બકલ લઈને કોઈ જાતું નહીં, તે બકાલામાં વાંધા પડે. અને ઘરનું બકાલ કંઈ છે નહીં અત્યારે વાડીમાં, તડકાનું ઉનાળામાં પાણી ખરાબ છે એટલે ઓછું થાય. એટલે પછી આજ ઢોકરીનું શાક કર્યું, ક્યારેક વળી કઠોળનું કરે, એવું બટેકાનું હાયલા કરે. હવે બકાલાવાળા ચાલુ થઈ જાય પછી તો શાકભાજીનો વાંધો ન આવે, ત્યાં લગી બે ત્રણ ત્રણ એવું હાલ. આપણે બાએ બનાવી વાળી છે ઢોકરીનું શાક, મસ્ત મજાનું છે. આવું બીનું છે કંઈક ઢોકરીનું શાક, ને બા અસલ મજાનું બનાવે ઢોકરીનું શાક, ખાવાની મજા આવે. તો હાલો હવે જો બપોરા થઈ ગયા તૈયાર ને અમે બપોરા કરવા બેસી ગયા છે.
ટાઢી
બા હજી કાંઈક અહીંયા બેઠા છે અને બાપા હજી આપણા બકાલાવાળા બીજા એક ભાઈ આવ્યા છે ને તે અહીંયા બેઠા છે આમે, એ આવશે એટલે બપોરા કરી લેશે.
બરફ નાખ્યો એટલે ટાઢી થઈ જ જાય
આપણને લાગી ભૂખ તો કીધું બરાબર ને જમી લે.
ખાઈ લી. રવિવાર એટલે વહેલું ખાવા જડે ને, તો એક વાગે ખાવા જડે.
રવિવાર હોય એટલે વહેલું છે નકર.
મોહન ની વાટ જોઈને બેઠા, મોહન આવે પછી બપોરા કરે.
હમ
હાલો હંધાય બપોરો કરવા. તારે થોડી
આવું કાંઈક છે.
સાઈઝ
શાક ન લેવું તે આ હા વડફ નાખ્યો તે
ઠંડી સાઈઝ તો હોય જ આપણે. બાકી આજ છે શાક બાઈએ બનાવ્યું છે
સાઈઝ આપો,
ઘડીક ખમો, ટાઢી થોડી ખાવા દો, ટાઢી ખાઈ પછી ખવાય.
ઢોકરીનું, એવું છે.
લાવો હું કરું.
ગાંગડો નાખ્યો છે
તે વાટકો આપો, લાવો ટાઢી કરું.
ટાઢી થઈ જાય ને ગાંગડો અંદર હોય એટલે ટાઢી ન થઈ જાય,
જો આમ લઈને પછી પાછી ગાંગડા માથે નાખીને તો ઘાયે થાય.
એક નક વાર લાગે એમ ને, ઝડપી જમાનો.
ઝડપી જમાનો.
હાલો બપોરા કરી લે. અને પંખો આજ જો થ્રી ફેસ લાઇટ છે તોય ધીમો ફરે, એનું કારણ એ છે કે મોટર ચાલુ હોય ને એટલે.
શેડો બદલાવ શેડો બદલાવ.
તો થતું ખરું, પણ મોટર ચાલુ છે ને એટલે.
ડિઝાઇન કેવી બને છે?
બસ લ્યો, થઈ જાય ટાઢી. હાલો આવી જાવ બપોર. જે બપોર પછીના છ થવા આવ્યા અને તડકાનો પછી આપણે આરામ કરી ગયા હતા અને વ્લોગ ને આરામ હતો.
અત્યારે ઉનાળાનું આરામ જ હોય હંધાય.
તડકાનું કાંઈ હોજે નહીં. હા,
હા, પવન હોય, પવન તો વળી આજ તો વળી કંઈક હતો.
અતિ બહાર તડકો થઈ જાય.
હા, નકર તડકો નકરો હોય, લૂ આવે, ક્યાં જવું? પડામાં કાંઈ હોય નહીં. એટલે પછી ઘરે સવારમાં કામ કરી લે, રજકોને વાટવાનું આઠ નવ વાગ્યા સુધી એવું કામ કરી લે, પછી નવરા કઈ કામ હોય નહીં, ઢોરા બોરાનું હોય. હવે જો ખા સાડા પાંચ વાગી ગયા છે તો હવે ઢોરા ફેરવી લઈ. આજે માને અહીંથી હું ફેરવી એટલે રાયડું પાડે
ઓય ઓય ઓય.
તો અહીંયા જ બાંધી એવું હતું. અહીંયા હે ને થોડો ઘાટો લીમડો થઈ ગયો ને તો સાયો હારો અને ત્રણ ખીલા હતા એટલે કીધું લાઈન હવે અહીંયા જ બાંધ દઉં કીધું.
હમ
હવે પછી અહીંયા હે ને આ થોડોક તલક થાય, નકરા પડ્યા ખરે, રૂમ ઝૂમ થઈ ગયા હે ને
વીડિયો બહુ ઝાઝા આવે આ બહાર.
ઢગલા થઈ જાય. હવે એમ કે પાણી પીવું છે એટલે કે બોલાવે, પાણી પીવું હોય ઓલી હંધી આટા ફરવાનું કેમ થાય ને પછી પાવાનું પાવી પડે.
પાયલે હાલો. પાંચ વાગ્યા પછી થોડોક ટાટો પોર થાય એટલે પછી એમ થાય કે હવે કાંઈક બહાર નીકળી, ત્યાં લગી તો આમ કે ઊભું ન રહે એટલો તાપમાન અત્યારે વધી ગયું છે એટલે. અને ચોમાસું નજીક આવે ત્યારે તો આટલું તાપમાન હોય, પણ મને થોડુંક વહેલું છે અને ચોમાસું તો આવે એવું ખરું, હવે ભગવાન જ જાણે. ઓલી કીસ પેલા મારો વારો, ઓલી કીસ પેલા મારો વારો, એમ થતું છે ને.
હા હા રે ને પાથરો રૂમાણો એટલે ગોપી બહુ ભૂંડી થઈ ગઈ હમણાં, મોટી થઈ ને એમ બગડી ગઈ.
પેલા એને પાવાનું.
તારા મુકાવે જો અંજુડી તો ફેરવે જ નહીં, અંજુડી નો દેખ પગ
હમ એને પાલે આને છેલ્લે રાખશે, પેલા આના પૈસે ઓલા પછી બે મંડ્યો આટા ફરવા, કુમરા મારવા.
આંજકના જો છ વાગ્યા અને આપણે જો મહેમાન વી આયા.
મહેમાન આયા હજન પરથી. હવે માર હા હજન પર ઈ
અર્જુન પરના મહેમાન હો.
એમાં શું ખોટી કરવા હોય?
મહેમાન ક્યાંથી કામો. હા હા, જૂના વખતની બેનપણી છે.
હા.
આમ તો બે હે ને ભાઈની છોડી છે પણ બેનપણી છે.
બેનું છે, બેનપણીયું છે ને બોનું છે.
હા, એટલે દાદા વરે ભેગું થાય ઈ હજન પણ ને આ બધ જાલી રહી.
બધે ઘેર
અમારે ઈ બધ ક્યારેક જવાનું થાય, ઓછું જવાનું થાય.
અમે એમ તો આયા હતા હમણાં, પણ તે પછી રહ્યા કા
કેદી ફોન કર્યો તો
આ એવું કઈક હતું કઈક.
એટલે હજન પર
લગ્નમાં કઈ કઈ તમે વાડી હોત ને હા જો હા
લગનમાં નહીં,
ના પેટ મને ખબર કાઢવા
રીનુબેન ના છોકરાને શ્રીમત હતો.
ત્યારે નતા આયા.
હા હા મને ખબર કાઢે તો એ પછી નથી ખબર મને.
અને હા ત્યારે કોને કીધું?
તો એને ફોન કર્યા કરે, એ આયા જ નહીં. અમે પછી ત્રણ વાગે એ
મોહન ક્યારે ના આવ્યો કા મોહન?
ના, હું ના આયો.
મનાનો નેઠો નો
અમે આયા હતા ખબર કાઢવા હજન પર, મનુ ખબર કાઢવા.
ગાડી લઈને ત્યારે
હે
ગાડી લઈને.
હે ને જાવું તાર
ના, પરીક્ષા હાલે.
હા, હવે પરીક્ષા ચાલે એટલે અહીંયા જવાનું થાય.
અમે તો હવે અહીંયા પાછ બાપાને જો
આખો વરાનો ક્યારે જાય.
હા, હવે બે જણ પેપર બાકી છે.
ગાડી ત્યારે નાખેલી છે રામ રામ.
હમ.
ત્યાંથી
હારું ને મામા?
હા, હારું. હા.
હાલો ભાણું ઘરે હજન પર.
ભજન કરે.
હું હજન પર હોઉં તમાર ભાણું આય.
મહેમાન તો અત્યારે વહી ગયા અને ઘણી વાર બેઠા છે. પેલા સોડા પીધી, પછી હવે ચા પાયો અને કીધું ને આવ્યા નતા, હજન પરના હતા. એટલે મોહનને આમ જો માસી થાય ને બોને થાય, આપણા મોટા બેન રહે ને એમના જેઠની દીકરી થાય. અને ઓમ જોઈએ તો આ મોહનના મામાને એ જ માઇલ એ જ પાયું છે બધા, એટલે ડબલ હગ થાય. તો એવડે અત્યારે જ્યાં ને અત્યારે કે જો ટાંકો આખો કે દૂનો પીરો ને લગભગ પોર ઉનાળામાં આખો પીરો, તે પછી આખો પીરો જ નથી. આ મોહન જો આખે આખો ટાંકો ફરી રહ્યો હે, સમુદ્ર જેવો પીરો હે.
સમુંદર જેવો જ નથી, થોડોક સેવાર હે.
તો મિની સમુદ્ર
હા, મિની સમુંદર.
હે ઉડાડમાં આંજળું
અને આમાં અંદર પડી એટલે એવું લાગે સમુંદર જેવું.
એમ
અંદર જાન તો સેવાર પગમાં ગલગલિયા ઉપર આવે.
ડૂબી જાય.
નકરો સેવા રે.
પપ્પા જો આ રહ્યું ને અંદર નાખીને એટલે હાલું જાય અંદર.
હમ
જો પપ્પા જો, એ પપ્પા હે ને
હમ નાખમાન પણ
પાછી કાઢી લે અમે.
જજો.
એવું અંદર કચરો ન નખાય.
જો આવ્યું પાછું.
નીકળ.
હમ
હું સાફ કરું હવાના.
આંજીને કા કરીને મોહન
ના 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 ના, હું નહીં જાઉં.
રેવા દે, રેવા દે,
હું બુડી જાઉં તો.
બોડી જાય, બોડી જાય આંજી કે થોડીક દેખા,
થોડી ના,
થોડી ન દેખા
આ પારિયા પારિયા એટલે જતો.
તો દેખાવ કા
એ પપ્પા, હું પાણીમાં થાલું.
ના તું બુડી જાક ન બુડ
આ થોડો બુડી ના, મને આ માથું ના દેખાય.
હે આંખો દેખ એમ ને
આ આંખું દેખાય.
તો કે દુનો જો આજ પીરો આખો ન પીરો જ નતો, કારણ કે પાણી જેટલું નતું અને ઓલા પડાકો કર્યો ને તે પાણી વહ્યું ને એટલે વળી ટાંકો ભરાણો ને ટાંકો ભરાય એવી શક્યતા જ નથી.
પપ્પાનું શાક કેદી કરો? તાળા બહુ પડી ગયા છે.
તાડે એવા જ પડે છે થોડા થોડા.
જો અહીંયા કેવું થઈ ગયું પપ્પા થઈ જાય અહીંયા તેમ થઈ.
હમ
આ પપ્પા આમ જો, આ લીલા લીલું ઉડાડે. આ આ જીવડા જો
જીવાય થઈ જો
બાયરે હોતા હાલે. જો જો આમ જો બાયરે હાલે.
મસરિયા. હમ હમ
મારવા દે, એલી નો મરાય.
રેવા દે. અત્યારે ટાઢો પોર થઈ ગયો છે ને મજા આવે એવું આમ હવામાન છે નહીં મોહન?
સાર આમ લીલી છે ને બહુ ઓક્સિજન કાઢે.
આ બાજુ જાહેર ભાઈ લીલી અને પડખે પાણીનો ટાંકો, એટલે બધી આમ મજા આવે એવું છે.
ટેંગર ટેંગે ટેંગ ટેંગે ટેંગે નહીં ટેંગે
હવે ટેંગે ટેંગે વારી અંદર નાખશે ટાંકામાં, ટેંગે ટેંગે થઈ જશે.
ટેંગે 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 નહીં ટેંગે.
ઓલા ઓલા બે ખાટલો લઈ જાય બાપાનો.
બા ગોદડા
એલા થાકી રહ્યો
જો આમાં લીલું કરીને નાખે ને એટલે જજે માપવા દે તો મારે આ ઊભું રહેવું.
એ બે ખાટલો ઉપાડતે પેંજી છે અને નિખિલે બાવરી વાહે ગોદડું લઈને આવેલા.
એ જો કેટલો ગદડો નીકળે. હા, આપનું ઘડીક પપ્પા થોડીક સર્ચ કરવા દે.
બાપાનો ખાટલો આંબે હતો ને
જો કેટલો ગંધાર છે. એ તો માપ તો દે તો.
અને જાહેર જો આવી થઈ ગઈ લીલીછમ જેવી, થોડાક દી પછી વાટે એવી થઈ જાય. મોહન ચેડો સિક્કુના ઝાડ ઉપર પાકા ગોતવા જડે તો ખાધેલા જડે ખિસકોલાના.
પાડ. લાય. પાકા જેવું છે પણ બહુ ન પાકું.
કેવું હંજી?
જો ખીચકો લાય ખોતરી નાખો.
હમ સાયખું કે પાકું હે તો ખાવ, બહુ પાકું નહીં હોય એટલે જાજુ નહીં ખાતા.
નકર આ પાકો ને તો આખું ઉલારી જાય કે માન બે ઓલા બીબડા સોઈટા
હા,
હાલો, આ આ પાકું હે.
હોય. એ લાય.
આ જરીક ખાઈ ગયેલું. હાથ રાખ ખોબો.
શીકુનું અમારે ઝાડ એક છે, બીજું છે પણ એમાં નથી થતું.
આ કેચ જ ન કરતા આવડતું.
પણ ખાવ જોઈએ ને.
દડે રમવા જાય તો આવડે.
પપ્પા ઉપર નારિયેલ કેવડા કેવડા છે? હાવ નાનકા.
જાવ કોક કોક છે, ચીકુ બહુ હતા પણ આપણે બરફ પડ્યો ને ત્યારે ખરી ગયા.
પપ્પા ઉમાં નારિયેલ જો હાવ નાનકા નાનકા.
હા, કેટલું અત્યારે જો ત્રણ નારિયેળ છે.
અહીંયા હું સાઈડો તો હો પપ્પા.
હમ
ખોટા છે કઈ ના સડો.
કાંઈ નહીં.
પપ્પા હું ઉપર સડો.
તારું કામ નહીં.
અહીંયા પકડી રાખવું પડે, નકર તો
ના મારે સડો.
ડાયર ભાંગ છે, ડાયર ભાંગતા ને હો
આ ગોધા ને.
મોહન,
હા હેઠા ઉતરી.
હેઠા ઉતરી જાવ. હાલો
પપ્પા માર દીકો જવા હે કેવા.
હવે શીખવું જેવી જ છું હવે. હાલો કરે હાલો.
અહીંયા થોડું થોડુંક તો જો પાકું હે.
નો હોય ખિસકોલા પાકે એને ખાઈ જ જાય.
આ કાલ કાલે કોરું પાકી જશે.
હમ
પપ્પા લાવ.
અરે પપ્પા, આ રોટા જેવું.
એ જા આમ તો જો.
તો જો પાકું હોય એ ખાઈ જાય. જો ખાવા આવું કરીને જરીક રહેવા દે, બીજું બધું ખાઈ જાય ખિસકોલું.
આમ જો ખાઈ જાય, બહુ મીઠા લાગે ને, બે હાથ ચાલીને ખાય.
હમ
આય પપ્પા એક દિન પાકી જાય.
કર ખોલી જાય.
પપ્પા જા આમ પકડો, આમ ખતર તો હોય.
આ બધા એક દિન પાકી જાય એવા હે.
એ એકદમ પાકી જાય પછી ખાઈ જ જાય, રહેવા જ ન દે. આપણા કરતા જાજી ધ્યાન રાખતા હોય.
રોજ જોવા આવે, ઊંઘી ઊંઘીને ખાઈ જાય.
હોય જો આ હું કેમ કેમ ખાઈ જાય.
પપ્પા હું માથે સડી.
હવે હેઠે ઉતરીને હાલો કરે એટલે ચાલો.